નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કૃષ્ણ મમ્મા.
જય શ્રી કૃષ્ણ.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મીની કેરી ગોઠવે છે.
ગોઠવે છે. હા, હવે નવી કેરી લઈ આવ્યા છે તે જૂની કા કાડાવડી કરીને હવે નવી જૂની બધી ગોઠવી દેવી ને.
હા, ગોઠવી તો હે ને.
જો
બા લૂસતા જાય છે. પેલા ધોઈ નાખી હતી કેરી.
જો, અને આટલી બેટી કેરી છે.
આ જો,
તમારી પાસે હોય તો કોમેન્ટમાં જણાવજો.
હા, એટલી
હે
આટલી બધી કેરી અમે લઈ આવ્યા છે ઈ તો કોમેન્ટમાં જણાવજો કા.
બધી કેરી. હા, કેરી ખાવી તો પછી ખાવી હોય તો લાવવી પડે ને.
હા,
હા,
પણ આટલી બધી નો ખાવાની હોય.
અરે રાજાપુરી તો બહુ જ ભાવે.
આટલી બધી તો જોઈ જ ને.
જો
તારે ન ખાવી હોય એટલે તને એમ થાય.
હા,
જો, અહીંયા મમ્મી.
હાચી વાત છે.
અમારે તો ખાવી હોય, તારે ખાવી ન હોય એટલે તને ઝાઝી લાગે. અમને તો બહુ ભાવે કેરી હો.
તમને ભાવે, મને ભાવે ઓ.
તને ભાવે?
હા,
જો અમારી કેરી ગોઠવાઈ ગઈ છે.
હા, અમાર શ્રેષ્ઠા પેપર પાથરે છે.
હવે ચેષ્ટા કે મારે પેપર પાથરવા છે.
લે મૈન પાથરવા.
ઢાંકે છે બેન.
આ ઢાંકવાનું છે.
હા હા, સરસ મજાનું કઈક દેજો હો.
હા, ઈ ઢાંકવાના છે. તો મમ્મી અહીંયા કેરી લૂસીને બેઠા છે.
હા, હવે બેઠી સૌ, જો મારું કામ થઈ ગયું પૂરું એટલે બેઠી.
હા, પકડો.
જો જો હવે એ મા દીકરી છે ને કેરી ગોઠવશે.
આમ હોય. ઓલ બાજુ વહી જા જા.
અમાર શ્રેષ્ઠાને બહુ શોખ, પણ જો એમ હરખું પેપર પથરાય જો તો એ મમ્મીને હારો હાર પાથરશે, જોજો બધાય.
આમ ભાઈ છેલ્લે જવા દે, છેલ્લે જવા દે.
આમ જો
પેલું પેપર આમ કરી નાખ.
કેરી પાકે એટલે એને કટકાવે કરીને જ ભાવે, પીચ કરીને જ, એમનું તો એ ખાય જ નહીં.
હમ પીસ જોઈ, કાંટાવાળી ચમચી.
હા, કાંટાવાળી ચમચી.
હા, બસ. પછી આને આમ, આને આમ પકડ પકડ, ઉડી કેમ જાય છે?
ખાતી નથી ને બહુ એટલે
હા, ખાવાનું તો ભાવતું નથી.
રોટલા નથી ભાવતા એને. જો કોઈ ભાગ એવો સૂકો નાસ્તો ને એવું બધું હોય ને તો અમારા શ્રેષ્ઠાને બહુ ભાવે, એને રોટલી તો ભાવે જ નહીં.
હવે સ્કૂલે જાય છે ને એટલે ફરજિયાત ટિફિન લઈ જવાનું રહેશે, એટલે બહુ ટેન્શન નહીં રહે.
હા, એટલે ક્યાં જાહે. હા,
પકડ, આમ પકડ, બસ.
હવે આમ આડા પાથરી દે કાજે કે.
જો અટાણમાં પોતા કરવા હતા ને તે કેરી ગોઠવાઈ ગઈ અને કેરી ધોઈ નાખી, લૂઈ નાખી અને ગોઠવાઈ ગઈ. પછી છે ને ઘડીને વારે રૂમ બગાડવી ન ગમે આપણને, પગલાં પડે ને આ બધું કચરું થાય ગંદુ, એટલે.
અરે હવારમાં કામ નીકળી જાય બધું.
હા, અટાણમાં ખોટી થાય પણ અત્યારમાં જે કામ કરવાનું હોય ને આખો દિવસનું એ અત્યારમાં કરી નાખીએ, એવું કામ બગડે એવું.
ઊભી રહેવા એ કામ ન્યાસ ઢાંકવાના છે.
હા,
હા
જો હવે મસ્ત મજાની કેરી આપણી ઢકાઈ ગઈ.
હા લે ઢકાઈ ગઈ છે. હાલો હવે પોતા એટલામાં પેલ રૂમમાં બાકી છે, હોલમાં કે
હા, હવે હા, આ કેરી ઓલી કરવી હતી એટલે જો રજોટ કેટલી ખરે આપણે કેરી ગોઠવીએ તો કોથળામાં અને એમ.
કોથળામાં ને તારે ખરાશ કરે.
અને અમારે શ્રેષ્ઠાબેન જો હજી માથું વળ્યું નથી, હજી તો હું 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 થાય છે.
ઉભી રે, આ એટલામાં પોતું મારીને પછી ધક્કો મારો.
હા, મારી દે પછી.
હા, હાલો પોતું મારી દ્યો.
પોતું થઈ જાય ને.
અમારે શ્રેષ્ઠાબેન શું કરશે? હાલો મહેશ દાદાને ઘેરે જાવું આવું છે.
આ શ્રેષ્ઠા શું છે?
મીતુભાઈ નો બર્થડે.
કાંઈ? હા, આજ અમારા મીતુભાઈ નો બર્થડે છે,
હા, આજે મિતુભાઈ નો બર્થડે, શું વેચવાનું?
તો કોમેન્ટમાં બધા લખી દેજો હેપી બર્થડે. કા ચેષ્ટા, આજ ભાઈને વિશ કરી જ દેવાની છે.
હા, જે તમે બે ભાઈને વિશ કરી હતી ને એમ ત્રીજા ભાઈને વિશ કરવાની છે.
અને જેમ હા, હવે અમારે પંદર દીમાં ત્રણ બર્થડે આવે, ત્રીસ તારીખે, પાંચ તારીખે અને પંદર તારીખે.
હા, અમારે તે
ત્રણેય ભાઈઓના પંદર દિવસમાં બર્થડે આવી જાય.
હા તે આ
હવે બેનનો પછી નોરતામાં.
હા હા, તીથુ નો બર્થડે
હા, બેન રે બાકી.
નોરતાના બીજા દિવસે,
તો પેલા જાય, દિવાળી બે તીથુ નો બર્થડે આવે એટલે તો ક્યાં
હા, પછી ઈ બે ભાઈ બેન નો હારે આવે.
નોરતાના
એકનો બારમા મહિનામાં આવે ને મીરાનો પહેલા મહિનામાં આવે.
એને. હા, આ ત્રણ નો હારે આવે ને આ બેન નો એકલા આવે પાછો.
મારા મામા મારા નોરતાના બીજા દિવસે આવશે.
હા હા, નોરતાના બીજા દિવસે અમાર મા દીકરીનો હારે આવે. કા?
તો ઈ
હા, મારો તારા પેલા.
તારો
હા,
તમારા મા દીકરીને હારે બર્થડે આવે.
રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા, શાક રોટલી રસ ને
આ બધા થાવડી શાક લીધું.
હા, તાહળીમાં રસ લીધો છે.
અમુકે તે એક શાક લીધું છે, આ મમ્મી બધાએ રસ લીધો છે. ને આજ મિતની બર્થડે છે, Happy birthday Mit.
Thank you.
એવી જ ને, thank you.
હા,
આ તો આનંદ આનંદ હશે ને ભાઈ. આ શેની પ્રોગ્રામ છે?
ચાર થઈ ગયા છે અને મિતભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી. અને મમ્મી અહીંયા મકાઈના દાણા કાઢે છે.
મકાઈના દાણા. હા, મકાઈના દાણા કાઢી લઉં.
હા, બર્થડે છે કાંઈક બનાવશું.
આ બધી પેપ્સી મારી છે, કોઈ નથી દેવાની.
બર્થડે છે.
આ બધી મારે એકલા ખાવાની છે.
હા, બર્થડે છે તો એને આ પેપ્સી છોકરાઓને વેચવી છે.
ફરગામાં.
તો અમે દેવા જઈએ છીએ. જો ભાઈ ઠેલી ભરીને હવે તૈયાર થઈ ગયો છે, તો હું ને મીતુ જઈએ છીએ. પાંચ વાગી ગયા છે. હવે હું શ્રેષ્ઠાને લેવા જાઉં છું. ને અહીંયા પપ્પા રામ રામની ચોપડી લખે છે. મીતુભાઈ લઈ આવ્યા હતા, પૂરી ન કરી.
હા, મેં તો ભાઈને ભાળે તે આમ એમ કે હું લઈ જ લઉં.
હવે દાદા પૂરી કરે છે, મમ્મી અહીંયા ઝાપટીયું બનાવે છે.
બનાવું છું પણ આમાં કઈ શક્કરવાર થાય નહીં લાવું
ને પછી સેન્ડવિચ બનાવી છે, તો સેન્ડવિચનો સામાન ઈ લેતી આવું.
કે લેતા આવો, જાઓ લેતા આવો.
હું ચેસ્ટોને લઈને ડાયરેક્ટ દુકાને થતા આવી. સાત વાગી ગયા છે ને આજે અમે બનાવી છે સેન્ડવિચ, પીઝા સેન્ડવિચ બનાવી છે. તો એ મકાઈ બાફવા મૂકી દીધી છે અને મમ્મી અહીંયા કેપ્સિકમ કટિંગ કરે છે.
હા, કેપ્સિકમ કટિંગ કરી વાળું ત્યાંથી ચટણી દળી વાળ.
હા, અને કેપ્સિકમ મમ્મી કટિંગ કરે ને કે અહીંયા ગ્રીન ચટણી બનાવવાની છે સેન્ડવિચ માટે. તો ગ્રીન ચટણી બનાવવા મેં અહીંયા લઈ લીધા છે તીખા મરચાં છે દસથી બાર અને એક કેપ્સિકમ લીધું છે, ધાણા છે, લસણ છે, એક આદુનો કટકો છે અને આટલા ડાળિયા લીધા છે. હવે આ બધું મિક્સ કરી આમાં એક લીંબુ એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી ગ્રીન ચટણી બનાવી નાખીએ.
કઈ કરાય નહીં.
હાલો, અમારે બનાવી છે સેન્ડવિચ. તો સેન્ડવિચનો તો મચા સેન્ડવિચનો તો મસાલો અહીંયા તૈયાર છે. હવે ભાભી પેકેટ તળીને બટર બટર લગાવે છે. મમ્મી અહીંયા વાસણ લૂછે છે. હમ ચેષ્ટાબેન રમકડા ને એવું બધું લઈને. અમે સેન્ડવિચ બનાવવા ચાલુ કરી દીધી છે. અહીંયા ભરાઈ ગઈ છે અને પછી હવે અમે જમી લેવી. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પડતી નહીં, અહીંયા પાણી પીવું છું.
Bye bye.
હું બાય બાય કરવા.
હાલો ને.